શ્રી મહાપ્રભુજીને એમ થઈ કે આ મારા છે. બસ આપણો યત્ન એટલો જ છે કે શ્રી મહાપ્રભુજી આપણને પોતાના માને, એટલા માટે આપણાથી જેવી બને એવી સેવા કરી છે. આપણા ઘરમાં આપણે આપણા તન અને ધનથી જેવી બને તેવી, જેવી આવડે તેવી, રાગ ભોગ શૃંગાર આવડતો હોય કે ન આવડતો હોય, પણ શ્રી મહાપ્રભુજી કહે છે ઘરમાં ઠાકોરજીને પધરાવો અને ભગવત સેવા કરો. ઊંધું હશે કે સીધું હશે, જે હોય તે, પણ પ્રભુમાં એટલું સામર્થ્ય છે કે ઊંધું હોય તો સીધું કરવાનું સામર્થ્ય એની અંદર છે. એ પૂતનાને પણ માતા બનાવી શકે છે કે દૂધ તો એને મારવા માટે આપે છે, એ એને માતાની પદવી આપી શકે છે. તો આપણે કમસે કમ ઠાકોરજીને મારવા માટે ભોગ ધરતા નથી, ભક્તિભાવથી જ ધરીએ છીએ. આપણને સાધતા ભોગ સાધતા આવડતું હોય, ઘણા કે તમને ભોગ સાધતા નથી આવડતું, તમારી સેવા બરાબર નથી. ખીર ક્યાં રાખવી જોઈએ? અહીં રાખવી જોઈએ. દાલ ક્યાં આવવી જોઈએ? અહીં આવી જોઈએ. તમે દાલ અહીં ધરી દીધી, સેવા બરાબર નથી, જાઓ કેન્સલ. દાલ અહીંયા આવવી જોઈએ, ખીર અહીંયા આવવી જોઈએ, શાક અહીંયા આવવું જોઈએ. એમાંય જો લોટવાળું શાક હોય તો એ આ બાજુ આવે, જમણી બાજુ આવે, ડાબી બાજુ ન આવે. લોટવાળું શાક જમણી બાજુ આવવું જોઈએ, ખીર સૌથી આગળ આવવી જોઈએ, તો પાછળ કેમ ધરી દીધી? તો આ બધા વસ્તુ જે છે કે નાની નાની બાબતોમાં આપણે કહેતા કે સેવા બરાબર નથી, ભલે બરાબર ન હોય, પણ પૂતના જેવી તો નથી ને. અમે પ્રભુને અરોગાવા માટે ધૈર્યું છે, મારવા માટે નથી ધૈર્યું. પૂતના તો પોતાના સ્તનનું જે દૂધ જે છે ભગવાનને મારવા માટે આવી હતી. ભગવાન કે છે આ મારી માતા છે. અહો બકીયમ સ્તનકાલ કૂટમ જિગાંસયા પાયત અપ્સાધ્વી લેભે ગતિમ ધાતુ ચિત્તામ. એ ધાત્રી ઉચિતામ, એ ભગવાન એને ગતિ આપી રહ્યા છે, માતા જેવી ગતિ આપી રહ્યા છે. પૂતના જો મારવા માટે પણ એ કાલકૂટ વિષ લાવીને ભગવાનને મારવા આવેલી પૂતનાને ભગવાન કહે છે કે મેં એનું દૂધ તો પીધું છે ને, બસ ભલે એ મારવા માટે ભલે આવી હોય, પણ એનું મેં દૂધ પીધું છે. આપણે તો મંગલ ભોગમાં ધરી રહ્યા છીએ, રાજભોગમાં ધરી રહ્યા છીએ, શયન ભોગમાં દૂધ અરોગાવી રહ્યા છે, તો આપણે એમ કહી રહ્યા છીએ કે મારી સેવા બરાબર નથી, પ્રભુ નહીં અરોગતા હોય, પછી આમ નહીં કરતા હોય. આટલો વિશ્વાસ મહાપ્રભુજી આપણને દેવડાવે છે કે પૂતના તો જેવી સેવા તો તમારી નહીં જ હોય. કોઈ પણ પુષ્ટિ માર્ગી વૈષ્ણવને કાંઈ પણ ખબર ન પડતી હોય ને ઘરમાં ભગવત સેવા કરતો હોય તો એની સેવા કમસે કમ ગમે એવી હોય, પણ પૂતનાના જેવી તો નહીં હોઈ શકે. પણ એ પૂતનાને પણ માતાની પદવી આપી શકતો હોય તો તમે ભક્તિભાવથી પ્રભુને ભોગ ધરનારા પ્રભુ કેમ નહીં અરોગે? આ કૃષ્ણ છે, એવા કૃષ્ણનો આપણે આશ્રય કર્યો છે. કૃષ્ણ એવ ગતિર્મમ. આ વિશ્વાસ શ્રી મહાપ્રભુજી આપણે દેવડાવે છે. શ્રી મહાપ્રભુજી આ શ્લોકની સુબોધનીમાં પણ આજ્ઞા કરે છે કે ભગવાન ગુણાન એવ ગૃહ્ણાતિ નતુ દોષાન. શ્રી મહાપ્રભુજી એમ કહે છે કે ભગવાન તમારા ખાલી ગુણને જ ગ્રહણ કરે છે, દોષને નહીં. તમે સેવા કરો છો તો મહાપ્રભુજી એમ આજ્ઞા કરે છે કે ભગવાન એ ગુણ જોવે છે કે તમે મને સેવા કરવા માટે ઘરમાં પધરાવ્યો છે, તમારા દોષ ગમે એટલા હોય ભગવાન એ નહીં જોવે, પણ એ જ જોશે કે તમે ગમે એવા દોષવાળા છો, પણ તમારી અંદર એવો ભક્તિભાવ જાગૃત છે કે મારા ઘરમાં મારે ઠાકોરજીની સેવા કરવી છે. તો મહાપ્રભુજી કહે છે કે ભગવાન જે છે એ ગુણાન એવ ગૃહણાતિ નતુ દોષાન. ક્યારેય દોષ તો ભગવાન ગ્રહણ કરતા નથી. ભગવાન ગુણ જ જોવે છે કે આ વિષમ વાતાવરણમાં, આ કલિકાલના વાતાવરણમાં બધા લોકો ભોગાસક્ત, વિષયાસક્ત થઈ રહ્યા છે. પુષ્ટિ માર્ગીઓ બધા હવેલીમાં આસક્ત થઈ રહ્યા છે, પ્રસાદમાં આસક્ત થઈ રહ્યા છે, છપ્પન ભોગમાં આસક્ત થઈ રહ્યા છે. આ મને ઘરમાં પધરાવીને સેવા કરવાનું ઈચ્છા રાખી રહ્યો છે. ભગવાન કહે છે આ તો મારો જ છે. મહાપ્રભુજીની કહાનીથી જેવી આવડે એવી પણ ઘરમાં સેવા કરી રહ્યો છે. તો ઠાકોરજી પણ એમ કહે છે કે આ મારો છે. જો પૂતનાને માટે કહી શકતા હોય કે મારી માતા છે, તો આપણે વ્રજાધીપનું સેવન કરનારા માટે આપણો પ્રભુ પણ એમ કહે છે કે આ મારો વ્રજભક્ત છે, આ અમારા વ્રજભક્ત છે. તો વ્રજભક્ત જેવી ગતિ આપણને આપશે આપણો પ્રભુ. એવો સમર્થ ઠાકોરજી જે છે એ પ્રભુ સર્વ સમર્થો હિ તતો નિશ્ચિંતતામ વ્રજ.